ઊર્જામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે રૂપિયા તેર પોઈન્ટ સાત કરોડના ખર્ચે બનનારા છાસઠ કેવી અંજલાવ અને બરુમાળ સબસ્ટેશનનું કરાયું ખાતમુહૂર્ત.
નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે વલસાડ તાલુકાના અંજલાવ ખાતે Gujarat Energy Transmission Corporation Limited દ્વારા રૂપિયા છ પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચે છાસઠ કેવી અંજલાવ સબસ્ટેશન અને ધરમપુર તાલુકાના બરુમાળ ખાતે રૂપિયા સાત પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે છાસઠ કેવી બરુમાળ સબસ્ટેશન મળી કુલ રૂપિયા તેર પોઈન્ટ સાત કરોડના ખર્ચે નવા બનનારા સબસ્ટેશનોનું ખાતમુહૂર્ત કરાયું હતું. રાજ્ય સરકારની નોર્મલ યોજના હેઠળ અંજલાવ છાસઠ કેવી સબસ્ટેશનને સંલગ્ન રૂપિયા પાંચ કરોડના ખર્ચે પાંચ કિલોમીટર અને ટ્રાઇબલ એરિયા સબપ્લાન સ્કીમ હેઠળ બરુમાળ સબસ્ટેશનને સંલગ્ન રૂપિયા પંદર કરોડના ખર્ચે પંદર કિમી બેવડી વીજ રેષાવાળી અંડરગ્રાઉન્ડ કેબલ લાઇન સ્થાપવા કુલ રૂપિયા વીસ કરોડના ખર્ચે કામગીરી પૂર્ણ કરવામાં આવશે. મંત્રી કનુભાઈ દેસાઈએ બંને સબસ્ટેશનના નિર્માણની શુભેચ્છા આપતા કહ્યું હતું કે કચ્છ જ્યારે બે હજાર એકમાં ભૂકંપથી ધ્વસ્ત થયું હતું, જાનહાનિ અને માનહાનિનો કોઈ પાર ન હતો, એવા સમયે વડાપ્રધાને ગુજરાતનું સુકાન સંભાળ્યું હતું. આજે ગુજરાત અવિરત વિકાસના પંથે છે. તેઓ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે લોકોએ માત્ર સાંજે જમતા સમયે વીજળી મળે એવી માંગ કરી હતી. તેમણે વર્ષ બે હજાર ચારથી ચોવીસ કલાક વીજળી આપવાની શરૂઆત કરી હતી. ક્લાઇમેટ ચેન્જ ખૂબ મહત્વનો મુદ્દો છે, તેથી વર્ષ બે હજાર દસથી ક્લાઇમેટ ચેન્જ વિભાગની પણ શરૂઆત કરવામાં આવી હતી. વધુમાં મંત્રીએ કહ્યું હતું કે આજે ગુજરાત પવન ઉર્જા અને સોલાર ઉર્જામાં જેવી રિન્યુએબલ એનર્જી ઉત્પાદનના દેશમાં નંબર વન છે. તેના કારણે ખેડૂતોને દિવસે પણ વીજળી મળતી થઈ છે. ઉદ્યોગ તેમજ ખેતીવાડીના વિકાસ માટે વીજળી આપવાની ક્ષમતાને પહોંચી વળવા ગુજરાત સરકારના પ્રયાસો સાથે જેટકો પણ સહયોગથી કાર્ય કરે છે. અંજલાવ સબસ્ટેશનની કુલ સ્થાપિત ક્ષમતા ત્રીસ એમવીએ છે, જેમાં વિશ્વંભરી જેજીવાય, અંજલાવ એજી, રામજી મંદિર જેજીવાય, સડક ફળિયું અને ભોમાપરડી અને એજીના અગિયાર કેવીના પાંચ ફીડરો સ્થાપિત કરવામાં આવશે.